હું છું બિરસા મુંડા. મારો જન્મ 15 નવેમ્બર 1875માં થયો હતો. પિતા મારા સુગના મુંડા અને માતા કરમી મુંડાઈ. હું નાનપણથી ઘેટા બકરા ચરાવતો, વાંસળી વગાડતો અને અખાડાની રમતો રમતો. મેં નાનપણથી સંગ્રામની વાતો સાંભળી તેમજ વૈષ્ણવ ધર્મ પ્રચારકો સાથે કામ પણ કર્યું. તેથી યુવાનીમાં જનજાતિ સમાજના ઉત્કર્ષના કાર્યોમાં જોડાઈ ગયો. અંગ્રેજોએ આદિવાસીઓનું ખૂબ શોષણ કર્યું, ખૂબ શોષણ કરવા લાગ્યા. પછી મેં અંગ્રેજો વિરુદ્ધ ઉલગુલાન આંદોલન શરૂ કર્યું. મારા આંદોલન દ્વારા આદિવાસી લોકો જાગૃત થયા. દારૂ છોડાવ્યો, સફાઈ કરાવી, વ્યસન છોડાવ્યા. અંગ્રેજોએ મારા આંદોલનથી ભય લાગવા લાગ્યો. તેમણે મારી ધરપકડ કરી, પણ હું માનું એવો ન હતો. જેલમાંથી છૂટ્યા પછી ફરીથી પ્રવૃત્તિમાં જોડાઈ ગયો. અંતે જનજાગૃતિનું કામ કરતા ઈસવીસન 1900માં મારું અવસાન થયું. જય હિન્દ.